હુળકો આરએમસી ક્વોટર શેરી નંબર 7માં જાગૃત યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણપતિદાદાનું આયોજન કરવામાં આવે છે. રોજ અલગ અલગ કાર્યક્રમ આવે તેમજ અલગ અલગ પ્રસાદ લોકો લાભ લે છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ શિરોદરિયા માધવીબેન વિશાલભાઈ છે. અમે અરવિંદભાઈ મણિયાર શેરી નંબર 7માં રહીએ છીએ. ત્યાં દર વર્ષે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને છેલ્લા 15 વર્ષથી અમે આ આયોજન કરવામાં આવે છે. ત્યાં અલગ અલગ કાર્યક્રમ દરરોજ કરવામાં આવે છે અને 10 દિવસ સુધી જમણવાર કરવામાં આવે છે. ડિસ્કો દાંડિયાનો પ્રોગ્રામ હોય છે, અન્નકૂટ હોય છે, કથા હોય છે, એવા બધા જ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવે છે.
કયા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે?
જાગૃત યુવા મંડળ ગ્રુપ દ્વારા આયોજન કરેલ છે.
અશોક જયંતિલાલ પરમાર, કોઠારિયા હુડકો, શેરી નંબર 7ના રાજા. અને છેલ્લા અમે 15 વર્ષથી આ ગણપતિનું આયોજન કર્યું છે, જેમાં અમે આ વર્ષે એવું કર્યું કે દસે 10 દી જમણવાર, કે છેલ્લા 15 વર્ષમાં આ રીતનું આયોજન નથી કર્યું. અને આની પહેલાં અમે કરતા રાજકોટના બધા બાળ આશ્રમથી માંડીને રાજકોટના તમામ આશ્રમને અમે જમણવાર કરતા, શેરીમાં બોલાવીને કરતા. અમારી ગાડી તેડવા જાય ને મૂકવા જાય ને એ પહેલેથી અમારી ગાડીઓ તેડવા જાય, મૂકવા જાય, એ રીતનું અમારું બધું આયોજન હતું. અને અમારી શેરીમાં બધા બૈરાઓ સાથે હળી મળીને કામ કરે છે અહીંયા. અને રસોઈ બધી બૈરાઓ જ બનાવે છે. એકબીજા એકબીજાના ઘરેથી બધા સૌ સૌને સંપીને અહીંયાથી વર્ષોથી, છેલ્લા 15 વર્ષથી આ કરી છે અમે આ કાર્યક્રમ.